નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લસણના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 1501થી 3150, જેતપુર માર્કેટ યાર્ડમાં 1000થી 3746, મહેસાણા માર્કેટ યાર્ડમાં 3000થી 4400, દાહોદ માર્કેટ યાર્ડમાં 3000થી 5000, વિસાવદર માર્કેટ યાર્ડમાં 2122થી 3046, જસદણ માર્કેટ યાર્ડમાં 3800થી 5000, ડીસા માર્કેટ યાર્ડમાં 4000થી 4820, જામનગર માર્કેટ યાર્ડમાં 2000થી 4600, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1701થી 3951.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.